સોમનાથની સખાતે હમીરજી ગોહિલ. સૌરાષ્ટ્રની ધરતી પર બની ગયેલો ઇતિહાસ તમારા રૂવાડે રૂવાડે દેશભક્તિ ભરી દેશે. હમીરજી ગોહિલની સોમનાથ મંદિરની રક્ષા કરવા પ્રતિજ્ઞા. સોમનાથ પર થયેલા આક્રમણમાં મુઠ્ઠીભર શૂરવીરો સાથે મહાકાય કટકનો સામનો કરનાર વીર હમીરજી ગોહિલની શૌર્ય કથા. ભારત દેશમાં ઘણા વીર યોદ્ધાઓ થયા છે કે જેઓએ અલગ અલગ લડાઈઓમાં શહીદી વહોરી છે. કોઈએ મંદિરના રક્ષણ માટે તો કોઈએ ધર્મના રક્ષણ માટે અથવા તો ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં શહીદ થયા છે. આવા જ એક અણનમ વીરત્વ દાખવનાર અરઠીલાના હમીરજી ગોહિલ. અરઠીલા ભારત દેશની પશ્ચિમે આવેલ ગુજરાત રાજ્યના અમરેલી જિલ્લામાં આવેલું છે. આ પ્રદેશ ગોહિલવાડ તરીકે પણ ઓળખાય છે. આમ અરઠીલાના ભીમજી ગોહિલને ત્રણ કુંવર થયા, જેમાં દુદાજી, અરજણજી અને હમીરજી. અરઠીલા અને લાઠીની ગાદી દુદાજી સંભાળતા, ગઢાળીના અગિયાર ગામ અરજણજી સંભાળતા અને સૌથી નાના પુત્ર હમીરજી સમઢિયાળા ગામની ગાદી સંભાળતા હતા. આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈ પોતાના કુળને સાજે તે રીતે જીવન જીવતા હતા. હમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલના પૂર્વજ હતા. ગોહિલવાડથી મારવાડ તરફ પ્રયાણ. અરજણજી અને હમીરજીને આંતરે ગાંઠ્યું હતી. તેમને બંનેને ખૂબ જ પ્રેમ હતો. એક દિવસ બન્યું એવું કે ગઢાળીના દરબારગઢમાં બે કુકડા વચ્ચે લડાઈ જામી છે. બંને કુકડા લોહીલુહાણ થઈ ગયા છે. એક કુકડો અરજણજીનો છે અને બીજો હમીરજીનો. બંને પક્ષ તરફથી પડકારા દેવાઈ રહ્યા છે. બન્યું એવું કે તે કુકડામાંથી અરજણજીનો કુકડો ભાગ્યો. આમ પોતાના કુકડાનો પરાજય થયેલો જોઈ અરજણજી ઉકળી ઉઠ્યા અને ઊભા થઈને હમીરજીના કુકડાને માથે સોટીના ઘા મારવા લાગ્યા. કુકડાને મારતા જોઈને હમીરજી કહેવા લાગ્યા કે ભાઈ, આ તો લડાઈ કહેવાય, તેમાં એક જીતે તો બીજો હારે, એમાં રોષ કરવાનો ન હોય અને તમને ગુસ્સો આવ્યો હોય તો મને મારો ને, બિચારા કુકડાનો શું વાંક? આ સાંભળીને અરજણજી અકળાઈ ઉઠ્યા અને હમીરજીને કહ્યું કે તન્ય ફાટી આવી છે, જા હાલી નીકળ અને જ્યાં સુધી મારું નામ સંભળાય ત્યાં સુધીમાં રહેતો નહીં. આમ અરજણજીએ પોતાના નાના ભાઈને જાકારો આપ્યો. તે સમયે હમીરજીને ભારે આઘાત લાગ્યો. આમ વાતનું વતેસર થઈ ગયું.
હમીરજી પાસે બસો જેટલા મર્દ રાજપૂત ભાઈબંધો હતા. તે પોતાના ભાઈબંધોની સાથે રાજસ્થાનમાં આવેલા મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આમ નજીવી બાબતે ભાઈની સાથે વાત બગડતા નાની ઉંમરે પોતાનું ઘર છોડીને ચાલ્યા ગયા. સોમનાથ ઉપર ઝફરખાનનું આક્રમણ. દિલ્હીની ગાદી ઉપર તે વખતે મહંમદ તઘલક બીજાનું શાસન હતું. જૂનાગઢમાં પોતાના સુબા શમસુદ્દીનનો પરાજય થતા બાદશાહે તેને બદલીને ઝફરખાનને ગુજરાતનો સૂબો નિયુક્ત કર્યો. ઝફરખાન મૂળ તો રાજસ્થાનનો હતો, પણ સમય જતા સુબામાંથી તે ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ થઈ બેઠેલો. આથી તેણે સોમનાથમાં બાદશાહી થાણું મૂક્યું. રસુલખાન નામના એક મુસ્લિમને થાણેદાર નિમ્યો હતો. ઝફરખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો. તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી, કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા તેના ઉપર હતી. રસુલખાનને ઝફરખાનનું ફરમાન છૂટ્યું કે મંદિરમાં મોટી સંખ્યામાં હિન્દુઓને એકત્ર ન થવા દેવા. તેવા સમયે શિવરાત્રિનો મેળો ભરાયો. રસુલખાન અને તેના માણસો મારઝૂડ કરીને માંડ્યા માણસોને વિખેરવા. આથી વાત વણસી ગઈ અને લોકો ઉછરાઈ ગયા અને રસુલખાનને તેના કુટુંબ અને માણસોની સાથે જ મારી નાખ્યો. આ ખબર ઝફરખાનને મળતા તે કાળઝાળ થઈ ઉઠ્યો અને સોરઠને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા. તે સમયે ધર્માંધતા, મૂર્તિ પૂજા, શમસુદ્દીનનો પરાજય, રસુલખાનનું મોત, આમ કેટલી બાબતો તેના દિલમાં કાંટાની જેમ ભોંકાતી હતી. આમ ઝફરખાન સોરઠ પર ચડ્યો છે. ગઢના કિલ્લાના દરવાજા ભાંગી નાખે તેવા હાથી સાથે લીધા છે. ભેંકાર તોપો ઢસડાવી આવે છે અને કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફોજ લઈને સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. સોમનાથ મંદિરની રક્ષા કરવા પ્રતિજ્ઞા. સોમનાથ ઉપર આક્રમણ થાય તે પહેલા સૌરાષ્ટ્રના ગઢાળીથી અરજણજીએ માણસુર નામના ગઢવીને હમીરજીને ગોતીને પરત અરઠીલા લાવવા મોકલેલ હતો. તે ગઢવીને રાજસ્થાનના મારવાડમાં હમીરજીનો ભેટો થયો. ઘરેથી તેના ગયા પછી અરજણજી વિરહમાં ખૂબ જ દુઃખી છે તે વાત સાંભળીને હમીરજી હલી ગયા. તેની આંખમાંથી આંસુ સરી પડ્યા અને પોતાની સાથે રહેલ બસો જેટલા રાજપૂતને ઘોડાઓની સાથે ગઢાળીનો માર્ગ પકડ્યો.
હમીરજી ગઢાળી પહોંચતા જ ગોહિલ કુળમાં આનંદનો આરોવારો નથી રહ્યો. અરઠીલાથી દાદુજી આવ્યા, ધામેલથી કાકા વરસંગદેવજી આવ્યા. એક ન મળ્યા અરજણજી, તેઓ તો જૂનાગઢ હતા. જેથી દાદુજી અને તેમના રાણી હમીરજીને અરઠીલા તેડી આવ્યા. આમ પોતાના દિવસો પોતાના મિત્રો સાથે તેમના મોટા ભાઈને ત્યાં અરઠીલામાં પસાર કરતા હતા. ઝફરખાન સોમનાથ ઉપર ચડી આવે છે તે વાતની હમીરજીને ખબર પણ નથી. અને એક દિવસ સત્રપાલ સરવૈયા, પાતળજી ભાટી, સખદેવજી સોલંકી, શિહોરના જાની બ્રાહ્મણ નાનજી મહારાજ જેવા ભેરુબંધોની સાથે વગડામાં ખેલીને હમીરજી દરબારગઢમાં આવ્યા. સૌને કકડીને ભૂખ લાગી હતી. હમીરજી જમવાની ઉતાવળ કરવા લાગ્યા એટલે દાદુજીના પત્ની જે હમીરજીના ભાભીએ કહ્યું કે દિયરજી, આટલી બધી ઉતાવળ કાં કરો? ઝટ ખાઈને સોમૈયાની સખાતે ચડવું છે. આ સાંભળીને હમીરજીએ તેના ભાભીને કહ્યું કે કેમ ભાભી, સોમૈયા પર સંકટ છે? તેથી તેના ભાભીએ કહ્યું કે બાદશાહી દળકટક સોમનાથ મંદિરને તોડવા ચાલ્યું આવે છે અને ગુજરાતના સુબાઈની ફોજ સોમનાથના માર્ગે છે. આમ ભાભીની વાત સાંભળીને હમીરજી સફાળા બેઠા થઈ ગયા અને કહ્યું, ભાભી, શું વાત કરો છો? કોઈ રાજપૂત જાયો સોમનાથ માટે મરવા નીકળે તેવો નથી. મહાદેવ પર રાજપૂતોના દેખતા વિધર્મીઓની ફોજ ચડશે. શું રાજપૂતી મરી પરવારી પરવારી છે? આવા કેટલાય સવાલ તેને કરી નાખ્યા અને તેમના ભાભીએ નિરાશ થઈને કહ્યું કે રાજપૂતો તો પાર વિનાના છે, પણ સોમૈયાની સખાતે સડે તેવો કોઈ દેખાતો નથી અને આ કંઈ થોડો શિકાર કરવો છે? જબર ફોજ સામે શંકરની સખાતે જવાનું છે અને તમને બહુ લાગી આવતું હોય તો તમે હથિયાર બાંધો દિયરજી, તમે ક્યાં રાજપૂત નથી. આમ હમીરજીના ભાભી સ્ત્રી સહજ બોલી ગયા, પણ હમીરજીને ઝાળ લાગી ગઈ અને મેણું હાડોહાડ વ્યાપી ગયું. હમીરજીએ ભાભીને કહ્યું કે મારા બે ભાઈઓને ઝાઝેરા જુહાર કહેજો, હું તો સોમનાથ મંદિરની સખાતે જાઉં છું. દુદાજીના રાણીએ હમીરજીને ઘણું સમજાવ્યા, પણ તે એકના બે ન થયા અને પોતાની પાછળ સમજાવવા કોઈને ન મોકલવાની રામદુહાઈ આપી.
બસો જેટલા મરજીવા સાગરીતો સાથે હમીરજીએ સોમનાથનો માર્ગ લીધો. આમ જ્યારે સુબાની બીકે પ્રજા દિગ્મૂઢ બની ગઈ હતી, રજવાડા આંતરકલહમાં પીંખાયેલા હતા, યુદ્ધનું આહવાન ઉપાડવું કપરું હતું. તે સમયે હમીરજીએ મોતને માંડવડે પોંખાવાનો નિર્ણય લીધો અને ચાલી નીકળ્યા સોમૈયાની સખાતે. રસ્તામાં દ્રોણગઢડા ગામમાં લગ્ન. હમીરજી કલૈયા કુંવર જેવો બચ્ચો ભાઈબંધ સાથે સોમનાથને રસ્તે ચાલ્યા જાય છે. રસ્તામાં એક નેસડું આવ્યું. અડધી રાતનો સમય થયો હશે. ચારે બાજુ સુનકાર વ્યાપેલો હતો. ત્યાં રાતના સુનકારને શીરતો મરસિયાનો અવાજ સંભળાયો. નેસના ઝૂંપડામાં એક વૃદ્ધા સારણ મરસિયા ગાય છે. આઈનું રોણું સાંભળીને પવન પણ થંભી ગયો છે. હમીરજી પણ ઊભા રહી ગયા અને નેસમાં જઈને પૂછે છે કે માં, તમે કોના મરસિયા ગાતા હતા? આઈએ જવાબ આપ્યો કે હું રંડવાળ છું બાપ, મારા દીકરાના મરસિયા ગાતી હતી. જુવાન જોધ પુત્ર હમણાં પંદરેક દિવસ પહેલા મરણ પામેલ છે. આ સાંભળીને હમીરજીએ આઈને કહ્યું કે માં, પુત્રને મર્યા પછી પણ લાડ લડાવો છો તો મારા મરસિયા ગાશો, મારે સાંભળવા છે. તે સારણનું નામ લાખબાઈ હતું. તેને કહ્યું, મોળા બાપ, એ શું બોલ્યો? તારા મરસિયા ગાઈને એ પાપમાંથી મારે ક્યારે છૂટવું? તેથી હમીરજીએ કહ્યું, આય, અમે મરણને માર્ગે છીએ, સોમૈયાની સખાતે જવા નીકળ્યા છીએ, એ માર્ગેથી પાછા અવાય એવું નથી. ત્યારબાદ હમીરજીએ આઈ માડીને બધી વાત કરી. આઈ લાખબાઈ પોરસીલા રાજપૂતની જવામર્દી ઉપર ઓળઘોળ થઈ ગયા. અંતરથી આશીષ આપ્યા. પછી કહ્યું કે બેટા હમીરજી, તું પરણ્યો છે? હમીરજીએ જવાબ આપ્યો કે ના આય. આઈએ કહ્યું કે તો રસ્તામાં જે મળે તેની સાથે લગ્ન કરી લેજે, કુંવારાને રણમાં અપ્સરા વરે નહીં. આ સાંભળીને હમીરજીએ કહ્યું કે પણ આય, અમને મરવા જનારને કોણ દીકરી આપે? આમ હમીરજીએ શંકા વ્યક્ત કરી. આઈએ હમીરજીને કહ્યું કે બાપ, આ રસ્તે તારી શૂરવીરતા પર રાજી થઈ કોઈ પોતાની દીકરી તને પરણાવે તો ના ન પાડતો, મારું વેણ પાળજે દીકરા. આટલું બોલીને આઈ લાખબાઈ ડમણીમાં બેસી સોમનાથને માર્ગે ચાલ્યા. હમીરજીને કહે, હું તારી પહેલા સોમનાથ જઈને વાટ જોઈશ. ત્યાંથી આગળ ચાલતા રસ્તામાં દ્રોણગઢડા આવ્યું. વેગડાજી કરીને ભીલ સરદારની ગીરમાં આણ ફરે.
ત્રણસો ભીલ તેની પાસે તૈયાર રહેતા અને બોલાવતા દોઢ હજાર ભીલ યોદ્ધા ભેગા કરી શકતો. ગીરથી માંડી શિહોર પાસેના સરોડના ડુંગર સુધી વેગડાજીના તીર વાગતા. ભીલ બધા સોમનાથને ખૂબ જ માનતા અને જૂનાગઢના રાયની સત્તા સ્વીકારતા હતા. વેગડાજીને એક જુવાન દીકરી હતી, તેનું નામ રાજબાઈ. એકવાર કોઈ જેઠવા રાજપૂત તુલસીશ્યામની જાત્રાએ જતા હતા. રસ્તામાં વેગડા ભીલે તેને આંતર્યા અને ભીલ અને રાજપૂત વચ્ચે ધીંગાણું થયું. તે જેઠવા રાજપૂત કામ આવ્યો, પણ મરતા મરતા પોતાની નાની દીકરીને વેગડાને સોંપીને ભલામણ કરી કે ભાઈ, આ દીકરીને ઉછેરજે અને ઉંમરલાયક થતા કોઈ સારો રાજપૂત જોઈ તેના લગ્ન કરાવજે. આમ તેની વાત સ્વીકારીને વેગડાએ પોતાની દીકરી હોય તેમ ઉછેરી હતી. તે પણ હવે ઉંમરલાયક થઈ ગઈ હતી. જેથી તે સમયે આઈ લાખબાઈ ડમણી અટકાવી બે ટંક રોકાયા. દીકરી માટે કોઈ સારા રાજપૂતનું ઠેકાણું પૂછ્યું. તેથી લાખબાઈએ કહ્યું કે બાપ વેગડા, હમીરજી લોઠિયો સોમૈયાની સખાતે નીકળ્યો છે, તને ના નહીં પાડે, એની સાથે રાજબાઈને વરાવ, મર્દામદ રાજપૂત છે. આઈ લાખબાઈના વસને વેગડા ભીલે પોતાના ત્રણસો બાણાવાળી ભીલો સાથે ગીરમાં કાળવા નેસ પાસે પડાવ નાખ્યો. હમીરજીને કોઈ વળગણ હવે રહી નથી. માથું તો સોમનાથને સડી ચૂક્યું હતું. આમ આગળ વધતા વધતા તે કાળવા નેસ પાસે આવ્યા. નેસની બાજુમાં જ ચિંગવડો નદી વહે છે. તેમાં હમીરજી અને તેના સાથીદારો નાહવા પડ્યા. નાહતા નાહતા રમતે સડી ગયા. તેમાં થોડા આઘા નીકળી ગયા. ઘણી વારે બહાર નીકળ્યા ત્યાં ઘોડા ગાયબ હતા. હમીરજીએ પોતાના માણસોને પડખેના ડુંગર પર નજર દોડાવવા મોકલ્યા. માણસોએ આવીને ખબર દીધા કે થોડે દૂર કોઈ પડાવ છે અને ત્યાં ઘોડા હણહણે છે. સૌ પસેડી ભર ભીલોના પડાવ સુધી આવ્યા. વેગડો ભીલ આગળ આવ્યો. ઓળખાણ પૂછી કે હમીરજી ગોહિલ તમે પોતે? તમારી તો વાટ જોઈ રહ્યા છીએ અમે. હમીરજીએ પૂછ્યું કે તમે કોણ? સામે જવાબ મળ્યો, વેગડો ભીલ. તેથી હમીરજી બોલ્યા, ઓહો, વેગડો ભીલ, ગીરનો સાવજ, ભારે કામ થયું.
સોમનાથની સખાતે જતા તમારો મેળાપ થયો. વેગડાએ આગ્રહ કરીને હમીરજીને સાથીઓ સાથે બે દિવસ મહેમાનગતિ કરવા રોક્યા. તે દરમિયાન ખાનગીમાં રાજબાઈને હમીરજી વિશે વાત કરી અને તેમને ગમે તો હમીરજી સાથે લગ્ન કરાવી આપવા કહ્યું. આમ જેઠવા કુળની સ્વરૂપવાન કન્યાને મોઢે શરમના શેરડા પડ્યા. મૂંગા મોઢે સંમતિ આપી. વેગડાએ હમીરજીને વાત કરી. હમીરજીની સંમતિ મળી ગઈ, પણ વાત એમ હતી કે તેમની સાથેના બસો જેટલા સાથીઓ પણ હમીરજી પરણે ત્યારે જ પરણવાના નિયમ લીધા હતા. તેથી ભીલોની કન્યા સાથે તેમના પણ લગ્ન ગોઠવવામાં આવ્યા. આમ ગીરમાં ભીલપુત્રીઓ સાથે બસો રાજપૂત અને રાજબાઈ સાથે હમીરજીના સમૂહ લગ્ન ઉજવાણા. ઢોલ અને શરણાઈ ગહેકી ઉઠ્યા. મોતને માંડવે પોંખવા જતા યુવકોએ હર્ષોલ્લાસથી ગીરને ગાંડી કરી મૂકી. અને આમ હમીરજીના લગ્ન સોમનાથની સખાતે જતા રસ્તામાં પોતાના કોઈ પણ કુટુંબીજનોની હાજરી વગર થયા હતા, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. સોમનાથ મંદિરના પ્રાંગણમાં ધમાસાણ યુદ્ધ. આમ ગીરના જંગલમાં લગ્ન થયાને બીજે જ દિવસે સોમનાથનો માર્ગ પકડ્યો. તેમની સાથે વેગડાજી અને તેમના સાથી ભીલોએ પણ પ્રયાણ કર્યું. હમીરજીની સાથે અરઠીલાથી સાથે આવેલ માણસુર ગઢવી પણ કુબે ટીંબે ને ગામડે વસ્તીને ભલકારા દેતો ફરી રહ્યો છે. રાજપૂત, કાઠી, આહિર, મેર, ભરવાડ અને રબારી જેવી જ્ઞાતિઓના જુવાનોને સોમનાથની સખાતે સાથે આવવા તૈયાર કરી રહ્યા છે. આમ રસ્તામાંથી જેટલા યોદ્ધાઓ મળ્યા તેને સાથે લઈને સોમનાથ પહોંચી ગયા છે. વેગડાજી એના જાસૂસો મારફત ઝફરખાનની ફોજના સમાચાર મેળવે છે. બાદશાહની ફોજ સોરઠના સીમાડા દબાવતી ચાલી આવે છે. રાજાઓ અને ઠાકોરોને દંડતો આવે છે. તેમની સેનાને રોકનારું કોઈ નથી નીકળ્યું. જ્યારે આ બાજુ હમીરજી, વેગડાજી અને બીજા શૂરવીરો સોમનાથના પ્રાંગણમાં વાટ જોઈ રહ્યા છે. પૂજારીઓ અને પ્રભાસના નગરજનો સાબદા બનીને ઊભા. ઝફરખાનને રોકટોક સોમનાથને રોળી નાખવું હતું. તેને સમાચાર મળે મળેલા કે કોક રડિયા ખડિયા માથા ફરેલા સામનો કરશે. જ્યારે વેગડાજીનો પડાવ સોમનાથના મંદિરની બહાર રહેલો. પ્રભાસ અને સોમનાથ હમીરજીએ સંભાળેલા. વિજયના કેફમાં મદમસ્ત બનેલો ઝફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યો.
વેગડાજીના ભીલોના તાતા તીરોએ બાદશાહી ફૌજના સામૈયા કર્યા. બળુકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમામ પોકારે પોકારાવી રહ્યા છે. એક બાજુ દેવાલયને તોડવાનું પ્રબળ જનૂન છે તો બીજી તરફ મંદિરને બસાવવાની અજબ જીજીવિષા છે. હાથી પર બેઠેલા ઝફરખાને સૈન્યનો સંહાર થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકમ છોડ્યો. તે સમયે ભીલ બાણાવળીઓ ઝફરખાનનો ઈરાદો પામી ગયા. સોમનાથને ફરતી ગીચ ઝાડીમાં વૃક્ષોમાં સંતાઈને બાણવર્ષા તેમણે શરૂ કરી. સુબાના તોપચીઓ તોપમાંથી ચીત્કાર કરીને ઢળવા માંડ્યા. ઝફર વધારે રોષે ભરાયો હતો. તોપચીઓ મરતા બીજી હરોળ આગળ કરી. ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી. ઝફરખાને તેના સાથીદારને હાથીની સાથે આગળ કરીને વેગડાજી સાથે યુદ્ધમાં મોકલ્યો અને તાલીમ પામેલા હાથીએ વેગડાજીને સૂંઢમાં લઈને આઘે ઘા કર્યો અને વેગડાજી ત્યાં જ મારાણો. બીજી બાજુ હમીરજી સોમનાથ અને પાટણનું રક્ષણ કરી રહ્યા હતા. વેગડાજી શહીદ થતાની સાથે જ ઝફરખાનના સૈન્યએ સોમનાથના ગઢ માથે હલ્લો કર્યો. સામે હમીરજી પણ સાવધ હતા. સળગતા તીરના મારા મારા સાથે પથ્થરના ગોળા ગડબડતા મૂક્યા. ગઢ પાસે આવી ગયેલા સૈનિકોમાંથી ઉકળતા તેલ રેડ્યા. આમ પ્રથમ હલ્લો પાછો પડ્યો. સાંજ પડી મંદિરમાં આરતી થઈ હતી અને તે સમયે હમીરજીએ સૌને ભેગા કરી વ્યૂહ સમજાવ્યો. ઝફરખાનને સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું અને એક બાજુ તો સમુદ્ર હતો. બીજા દિવસે સવારથી જ હમીરજી અને સૈનિકોએ ઘોડાઓ ઉપર સવાર થઈને દુશ્મનોના હાથીને ભાલા ઘોંકીને ત્રાહિમામ પોકારાવી દીધા હતા, જેથી ઝફરખાનનું સૈન્ય હસમસી ગયું. ઝફરખાને અંદર પ્રવેશવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી હતી. તેમાં હમીરજીએ પાણી રેડાવીને નકામી બનાવી દીધી હતી. આમ યુદ્ધને લગાતાર નવ દિવસ પૂરા થઈ ગયા હતા. યુદ્ધમાં શહીદ. સોમનાથના ગઢની સામે જ નવ નવ દિવસથી ઝફરખાનના સૈન્યનો સામનો કરતા કરતા હમીરજી પાસે હવે તો અમુક સુનંદા શૂરવીરો જ બસ્યા હતા. સોમનાથને તૂટતું બસાવવા હમીરજીની આગેવાનીમાં આવેલા તમામ શૂરવીરો એકઠા થયા હતા.
નવમા દિવસની રાત્રે હમીરજીએ યુદ્ધનો વ્યૂહ સમજાવ્યો અને સવારના પહોરમાં સૂરજનારાયણ આકાશ આકાશમાં રમવા નીકળે એટલે તરત ગઢ ખુલ્લો મૂકી દેવો અને કેસરિયા કરી લેવા. થઈ જાવ સૌ સાબદા. એમ હમીરજી બોલતા તો હર હર મહાદેવના ઘોષ ગુંજ્યા. આખી રાત કોઈ સૂતું નથી. સોમનાથના મંદિરમાં મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડી રહ્યા છે. મરણિયા વીરોએ શંકરદાદાને પણ તે રાતે સુવા ન દીધા. પરોઢિયે નહાઈ ધોઈને હમીરજીએ શંકરની પૂજા કરી. હથિયાર સજી આઈ લાખબાઈને પગે લાગ્યા અને કહ્યું કે આઈ, આશીષ આપો. કાનો કાન મોતના મીઠા ગીતો સાંભળવાની વેળા આવી પહોંચી છે. પટાંગણમાં ઘડીક સુનકાર ફેલાઈ ગયો. પડથારે બેસીને માળા ફેરવતા આઈ બોલ્યા, ધન્ય છે વીરા તને. સોરઠની મરવા પડેલી મર્દાનગીનું તે પાણી રાખ્યું અને તેને ગાયું કે વેલો આવ્યો વીર સખાતે સોમૈયા તણી, હિલોળવા હમીર, ભાલાની અણીએ ભીમાઉત, માથે મૂંગી પર ખરું, મોસાળ વસાવીશ, સોમૈયાને શીશ આપ્યું અરઠીલા ધણી. દસમા દિવસની સવારમાં જેવા સૂરજનારાયણનું આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યા ને હમીરજી અને સાથી યોદ્ધાઓ ઝફરખાનની ફોજ માથે ત્રાટક્યા. આમ અચાનક વહેલા આક્રમણથી ઝફરખાન હેબતાઈ ગયો. એણે સૈન્યને સાબદું કરીને યુદ્ધ શરૂ કર્યું. બીજી બાજુ મોતને ભેટવા નીકળેલા હમીરજી અને સાથીઓએ કાળો કેર વર્તાવી દીધો. સાંજ પડતા જ સોમના દુશ્મનોના સૈન્યને અડધા ગાઉ જેટલું પાછું ઠેલવી દીધું અને તે દિવસનું યુદ્ધ બંધ થયું. સોમનાથના ગઢમાં પરત ફરતા જ હમીરજી જોવે છે કે સાથીઓમાં અમુકના હાથ કપાયા છે તો અમુકના પગ, અમુકના આંતરડા બહાર નીકળી ગયા છે અને હવે લગભગ દોઢસોથી બસો જ સાથીઓ બચ્યા છે. હમીરજીએ સાથીઓની સાથે નિર્ણય કર્યો કે સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું. સવાર પડતા ઝફરખાનને સામેથી હુમલો કર્યો, કારણ કે તે વધારે સમય લેવા માંગતો ન હતો. જ્યારે હમીરજી અને સાથીઓએ શિવલિંગને જળથી સ્નાન કરાવીને એકબીજાને છેલ્લા જુહાર કરી અને રણ મેદાનમાં ઉતર્યા.
સાંજ પડતા યુદ્ધમાં હમીરજી અને એક બે યોદ્ધા જ બચ્યા હતા અને લડી રહ્યા હતા. હમીરજીનું આખું શરીર વેતરાઈ લીરા જેવું થઈ ગયું છે, છતાં પણ દુશ્મનોને મસક આપતા નથી. ઝફરખાને સૈનિકોને ઈશારો કર્યો અને હમીરજીને કુંડાળામાં ઘેરી લેવામાં આવ્યા અને તેમનીમાંથી એક સામટી દસ તલવાર પડી. શિવલિંગનું રક્ષણ કરતો એ અંતિમ યોદ્ધો પણ ઢળી પડ્યો અને સોમનાથનું મંદિર ભાંગ્યું. આમ આ યુદ્ધમાં સાંજ પડી, હમીરજી પડ્યા અને સોમનાથ પણ પડ્યું. ત્યારે આ લાખબાઈ ગઢની દેવડીએ ચડીને નિરખી રહ્યા હતા અને આ શૂરવીર યોદ્ધાને બિરદાવતા મરસિયા ગાયકે રડવડીએ રડ્યા, પાટણ પાર્વતી તણા કાકણ કમળ છે, ભોંય તાહળ ભીમાઉત, વેળ તુહારી વીર, આવીને ઉ વાટી નહીં, હાકમ તણી હમીર, ભેખડ હોતી ભીમાઉત. સોમૈયાના ગઢની દેવડીએ આઈ લાખબાઈએ એક બાજુ મરસિયા ઉપાડ્યા હતા તો બીજી તરફ સામે જ સોમનાથનું દેવળ સુબાના સૈનિકોના હાથે લૂંટાઈને તૂટી રહ્યું હતું. હમીરજી ગોહિલ ઇતિહાસનું અદ્ભુત પાત્ર છે. ઇતિહાસે હમીરજી ગોહિલની નોંધ એટલા માટે લેવી પડે છે કે જે જ્યારે સૌરાષ્ટ્રની રાજપૂતી રોળાઈ રહી હતી ત્યારે પોતાના મુઠ્ઠીભર ભેરુબંધો સાથે સુબા ઝફરખાનની જંગી ફોજ સામે સોમનાથનું રક્ષણ કરવા ચડ્યા હતા. આમ હમીરજીને તેમના વંશજો સુરાપુરા તરીકે આજે પણ પૂજે છે. આમ સોમનાથ મંદિરની બહાર વેગડાજી અને મંદિરના મેદાનમાં બરોબર શિવલિંગની સામે જ હમીરજી ગોહિલની દેરીઓ આવેલી છે. આવા પ્રતાપી વ્યક્તિત્વની યાદ અને શૌર્યનો ઉજળો ઇતિહાસ આલેખતો તેમનો પાળિયો સોમનાથમાં પૂજાય છે. જય સોમનાથ દાદા, જય હમીરજી ગોહિલ. આવા જ નવા નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.